ચૈતરભાઈ વસાવા, જે તમે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છો, તો તેમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશની જનતા તમારા ભીલ પ્રદેશની માંગને સમર્થન આપી રહી છે? ચૈતરભાઈ વસાવા, જે તમે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છો, તો શું તેમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી સમર્થન કરી રહ્યા છે? નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ચૈતરભાઈ વસાવાને ધારાસભ્ય બન્યાને લગભગ 2 વર્ષ ઉપર થઈ ગયું છે, પણ અત્યાર સુધી ચૈતરભાઈ વસાવાએ એમને જે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે ફંડ મળી રહ્યું છે, એ ફંડના એમને ક્યાં ક્યાં વિકાસના કાર્યો કર્યા છે એનું કાંઈ પણ લેખાજોખા જનતાની સમક્ષ રજૂ કર્યું નથી. આ લેખાજોખાને દબાવવા માટે એ જ્યાં બી કોઈ સભા કરે છે કે જ્યાં બી કોઈ મંચ પર જાય છે કે જેથી જનતા એમ ન પૂછી શકે કે ચૈતરભાઈ વસાવા, તમે તમારા ફંડમાંથી કયા કયા વિકાસના કાર્યો કર્યા છે, એ ન પૂછી શકે એટલા માટે ભીલ પ્રદેશ લાવીને મૂકી દે છે. આ એવું જ કામ કરી રહ્યા છે કે જેવા એમના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી ને સીએજી કેગ દ્વારા એમને કહેવામાં આવે છે કે તમારો હિસાબ બતાવો, એમ જે દબાવી રહ્યા છે તેવી જ રીતે આ ચૈતરભાઈ વસાવા છે તો ચોરના ભાઈ ઘંટી ચોર, એટલે તેમને છેતર વસાવા કહેવામાં આવે છે. તો ચૈતરભાઈ વસાવા એમ જ વારે ઘડીએ કરે છે કેમ કે ભીલ પ્રદેશ, ભીલ પ્રદેશ. હા, ભીલ પ્રદેશ માટે અમારી લોકતાંત્રિક આવાજની ટીમ અને અમારા લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશ કુમાર સિંઘે અને મેં પોતે પણ એના માટે ઘણા વિડીયો બનાવ્યા છે કે અમે પણ ભીલ પ્રદેશની માંગ ઉઠાવી રહ્યા છે અને એનું સમર્થન કરી રહ્યા છે. દોસ્તો, હું વારે ઘડીએ એ જ કહું છું કે ભીલ પ્રદેશની માંગ માત્ર 10-15ની સભા કરીને એમાં તમે ભીલ પ્રદેશની માંગ ન ઉઠાવી શકો. ભીલ પ્રદેશની માંગ ઉઠાવવા માટે સંસદમાં જવું પડે છે. તમે જ વિચાર કરો, જે આમ આદમી પાર્ટીમાંથી જે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય બનેલા છે, તો શું ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીએ આમને સમર્થન આપ્યું છે? દોસ્તો, આ વાતનું તમે ધ્યાન આપો, કેમ કે આમ આદમી પાર્ટીમાંથી કોઈ પણ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ નથી કરી રહ્યા. ઈસુદાનભાઈ ગઢવી તો કરતા જ નથી અને સાથે સાથે એમના રાષ્ટ્રીય સંયોજકે બતાવો તમને કે ક્યારે પણ એમને વાત કરી છે કે હા, હું ભીલ પ્રદેશની માંગ માટે હું સમર્થન કરી રહ્યો છું? એમણે ત્યાં સભા યોજી હતી ચૈતરભાઈ વસાવાને લઈને, ત્યારે એમણે કીધું પાંચમી અનુસૂચિ મને એ સમર્થન, તો બતાવો પાંચમી અનુસૂચિ પણ ક્યાં છે?
આ લોકોની પાર્ટી આપણી ગુજરાતની ભોળી ભાળી આદિવાસી જનતાને છેતરી રહ્યા છે અને ભ્રમિત કરી રહ્યા છે. દોસ્તો, આના પર તમે બધા ધ્યાન આપો. ખાલી ચૈતરભાઈ વસાવા ભીલ પ્રદેશની માંગ કરે છે એમ નથી યોગ્ય. એ આગળ વધીને કંઈ કામ જ નથી કરી રહ્યા. શું ભીલ પ્રદેશની માંગ કરીને ભીલ પ્રદેશની માંગ 10-15 જનતાની વચ્ચે થઈ શકે છે? નથી થઈ શકી. કેમ કે એમના 13-13 સાંસદો, 13-13 આટલા દિલ્હીમાં હોવા છતાં વિચાર કરો દોસ્તો કે આમ આદમી પાર્ટીના લોકો એક પણ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ નથી કરી રહ્યા. તો ચૈતરભાઈ શું કરો આમ આદમી પાર્ટીમાં પડ્યા છે? અગર તમે સાચે આદિવાસી સમાજનું હિતમાં ઈચ્છી રહ્યા છો ચૈતરભાઈ વસાવા, અને તમે એક સ્વાભિમાન વ્યક્તિ છો, તો તમે અત્યારે આમ આદમી પાર્ટી છોડી શકો છો. છોડતા કેમ નથી? તમને પણ એકને કોઈને કોઈ લાલચ ત્યાં આવેલી છે. દોસ્તો, બીજી વાત હું તમને એમ કહેવા માગું છું, જ્યારે મેં હમણાં વિડીયો બનાવ્યો હતો કે ભીલ પ્રદેશ માટે ભીલ પ્રદેશનું પાટનગર કયું હોવું જોઈએ, તો એમણે કીધું કેવડિયા. હા, સ્વાભાવિક છે, એ પોતે ત્યાં રહે છે એટલે કેવડિયા કહી રહ્યા છે. દોસ્તો, હું દાહોદમાં રહું છું તો હું પણ કહી દઈશ ભીલ પ્રદેશનું પાટનગર દાહોદ હોવું જોઈએ. એના માટે એમણે કંઈ પ્લાનિંગ કર્યો છે? એ પ્લાનિંગ લઈને આદિવાસી સમાજમાં અને આદિવાસી જનતાની સામે કેમ નથી આવતા? દોસ્તો, એ તમને બધાને ભ્રમિત કરી રહ્યા છે. બીજું, મેં જ્યારે આ વિડીયો બનાવ્યો હતો ત્યારે મેં એમને કહ્યું હતું કે આદિવાસીમાં જ્યારે આ બનાવી રહ્યા તો વહીવટી ભાષા કઈ હોવી જોઈએ, તેમાંથી મને એક વ્યૂઅર્સે બતાવ્યું કે ભીલ ભાષા હોવી જોઈએ. હું એ વાતને પણ માન્ય ગણું છું કે ભીલ ભાષા હોવી જોઈએ. તો દોસ્તો, જે વાપીમાં જે આદિવાસી સમાજના લોકો રહી રહ્યા છે, શું એમને ભીલ ભાષા આવડે છે? ભાષા એવી હોવી જોઈએ કે જે આપણે મહારાષ્ટ્રમાંથી, રાજસ્થાનમાંથી અને મધ્યપ્રદેશ અને આપણા ગુજરાત રાજ્યના આદિવાસી જનતા સમજી શકે એવી વહીવટી ભાષા હોવી જોઈએ. આ તમે એમાં ઓપ્શન મૂકી શકો કે ભીલ ભાષા હોઈ શકે, ગુજરાતી ભાષા હોઈ શકે, હિન્દી ભાષા હોઈ શકે, મરાઠી ભાષા હોઈ શકે, પણ ભાષા એવી હોવી જોઈએ કે બધી જનતા, આદિવાસી સમાજની આદિવાસી જનતાને સમજ પડે એવી ભાષા હોવી જોઈએ દોસ્તો. અને મને બહુ જ ગમે છે, લોકો મારા વિડીયો શેર કરે છે, લાઈક કરે છે, કોમેન્ટ આપી રહ્યા છે અને સબસ્ક્રાઈબ કરી રહ્યા છે. હું ચૈતરભાઈ વસાવાને આટલું જ કહેવા માગું છું, ચૈતરભાઈ વસાવા, તમે ગુજરાતની ભોળીભાળી આદિવાસી જનતાને ભ્રમિત ન કરો. એ જનતા ખાલી તમારે કઈ રીતે તમારું માન્ય ગણે છે એ મને નથી સમજ પડતી. પણ તમે એક સ્વાભિમાન વ્યક્તિ અને તમારે પોતાનું એક સન્માન વાલું હોય તો તમે અત્યારે જ અરવિંદ કેજરીવાલજીને કહો અને ઈસુદાનભાઈ ગઢવીને કહો કે તમે મારા ભીલ પ્રદેશના માંગને સમર્થન કેમ નથી કરતા? જો તમે બજેટ સત્રમાં મારા ભીલ પ્રદેશની માંગને સમર્થન નહીં કરો તો હું આમ આદમી પાર્ટી છોડી દઈશ એવી તમે ચીમકી આપી શકો, પણ તમે આપતા નથી એનું કારણ શું છે મને નથી ખબર. પણ સાચે તમને એવું લાગે છે કે હું મારી આદિવાસી જનતાને સમર્થન કરવા માગું છું, મારી આદિવાસી જનતાના હિત માટે કંઈ કરી રહ્યો છું, તો તમે આમ આદમી પાર્ટી છોડી શકો છો. દોસ્તો, બસ આટલું જ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.